હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજે મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. તમને સરસ મજાનો આજે બ્લોગ દેખાડવાના છે, કારણ કે આવ્યા છે અમે ખજેલી અને તળાવની પાળે આવ્યા છે ને કમળ લેવા જવાનું છે. અમારા આવડા છોકરાઓને બધાએ શરત મારી છે એ કે અમે કમળ લઈએ કીચડની અંદરથી. તો તમે જોતા રહેજો, આજે કમળ લઈએ કે ન લઈએ, ખાસ તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તમે જો હજુ ઉતરી ગયા છે. એલા ધીમી ગતિ હાલજો, રહેજો ઘડીક. આવડા મોટ થઈ ગયા છે અને મને વાયા રાખ્યો હે, પાડે ને સારું. આવડા રહેજો ઘડીક, લેતા નહીં. કમળને તમને ખબર ન પડે ક્યાં અડવાનું. આવડા કમળ લેવા વહી ગયા છે અને આપણા પાછળ ત્યાં જોવા જઈ રહ્યા છે કમળ એ કઈ રીતના લે છે, કારણ કે અંદર છે બધે ગારો. તમને ખબર હોય કે કમળ કઈ જગ્યાએ થાય. કમળ હંમેશા કીચડમાં થાય છે. અને આપણે મોર છે મારા હાળા અને પાછળ છોકરા છે. હવે શરત મારી કમળમાં અંદર એ કે હું લઈ આવી, એટલે આ લઈ લેશે એવું લાગે છે. આ કમળનું ફૂલ હાથ આવી ગયું છે અને કમળ લઈ લીધું એમને. અને પ્રતિક અમારો એ કે મામા કમળ આવી ગયું. લો તમે જુઓ મિત્રો, એક કમળ લીધું છે અને છોકરા બધા વાયા વાયા હારે હારે છે. જો લેવાનું જોવે છે કઈ રીતનું કીચડમાંથી કમળ લે તમે જો. આજે મિત્રો આવ્યા છે તો કંઈક મેં કે મિત્રો નવીન દેખાડું. આજે કમળ લેવા આવી છે, કમળ લેવા આવ્યા છે. ખાસ તમે જોઈજો, આપણે આ જગ્યાએથી તમે જો કમળ લીધું, એ ગારામાં જાય છે એવું લાગે. લીધું હો બાકી કમળ. તમે જોવો મિત્રો, હજુ કે આઘું પડશે તમને કમળ. મિત્રો આ ખજેલી ગામની અંદર આપણે આવ્યા છીએ, જે મારા સાઢુને આપણે ધાબુ રહે. તમે જોયું છે માણેકીનો આપણે વિડીયો નાખતા હતા બ્લોગ આપણો. આજે તમને દેખાડી એમના ગામે શું સરસ મજાનું તળાવની પાળ પાસે મિત્રો તમે જુઓ બૂટમાનું મંદિર અને સરસ મજાનું પાળ કાંઠે આપણે બૂટમાનું મંદિર છે. અને અહીંયાથી તમે જુઓ આ ઢોર બધાય પાણી પીવા જઈ રહ્યા તળાવની અંદર. અને અહીંયા બધા આવ્યા છે, બધા બેઠા છે. તમે જો એકાબીજી ફોન જોઈ રહ્યા ને જામુડા અને પાળની કેવો વ્યૂ મળે છે મિત્રો. કોમેન્ટની અંદર ખાસ કહેજો કે કેવી મજા આવી આપણા બ્લોગની અંદર. આજે સ્પેશિયલ આપણે બ્લોગ મૂકી લાવો બહારનો લેવી, વારંવાર આપણે કંઈક ઘરનો લેવી છીએ, પણ આજે સ્પેશિયલ અહીં બહાર આવ્યા છીએ અને મેં કે લાવો આનો બ્લોગ આપણે લેવી. અને આજે મિત્રો હજુ ઘરે જઈ અને આપણે બ્લોગ પછી પૂરો કરવાના છીએ. તમને પછી આપણે આગળનો વ્યૂ તમને દેખાડશું મિત્રો.
આજે કમળ લેવા આવ્યા હતા ને કમળ લીધા છે. તમે જુઓ, તમને મિત્રો દેખાડશું કે કમળની અંદરથી કઈ રીતના એના બી નીકળે છે અને પાકું કમળ છે એને કહેવાય. ખાસ તમે બના રહેજો અને જોતા રહેજો. આ કમળ છે આપણે લાવ્યા હતા, જોતા રહેજો મિત્રો, કારણ કે આજે તમને દેખાડવાનું કે કમળના બી કેવી રીતના નીકળે છે. ખાસ તમે જુઓ, આપણે કમળને એના ફૂલ ઉતારી રહ્યા છીએ અને આ નીકળ્યું આપણું કમળ. જો આવી રીતનું કંઈક કમળ હોય છે અને કમળની અંદર આવી રીતના બી બનતા હોય છે. આજે મિત્રો ખાસ મેં કમળ મિત્રોને દેખાડી દઉં કે કઈ રીતનું કમળ હોય.
એનું આ ઢાંકણું ખોલવી ને એટલે અંદરથી નીકળશે બી. જો
આ જો અમારે કાનજીએ ઢાંકણું ખોલ્યું અને આ તમને દેખાડી દઉં બી.
આ રહ્યા એના બી છે, આ આવે છે.
આવી રીતના એના બી કંઈક નીકળે છે, તમે જોયા.
વ્હાઈટ કલર.
ખાસ આજે આ હતું કમળ. આપણે કીધું હતું કમળનું ફૂલ લાવે પછી નાસ્તો મગાવવાનો હે, તો તમે જુઓ નાસ્તો આવી ગયો, નાસ્તો ચાલુ હોય. તમને લાગ્યું મોટી શરત હશે એમ, આવડી જેવી શરત હતી અમારી નાની એવી. મિત્રો બૂટમાનું મંદિર અને તળાવની પાળ, ખૂબ સારો એવો નજારો, તમને સારો એવો વ્યૂ મળે. તમે જુઓ કમળ, કમળ તમે જુઓ મિત્રો, ખૂબ આપણે કમળ આપણે લઈને આવ્યા છીએ એ તમે જોયું.
ફોન ન ઉપાડતા આયોજક બધા જાગ્યા હોય ને રાતે 12 વાગ્યા પછી જાગે ઉપાડે.
આ બધા કમળ કમળ લઈ અને કે આપણે ખજેલી ગયા હતા, તમે જોયું, તમને તળાવની પાળે ગયો અને તમામ વસ્તુ. હવે આપણે પહોંચી ગયા છીએ ઘરે અને ત્યાંથી આપણે તમને કમળના ફૂલ દેખાડ્યા, કઈ રીતના એના બી હોય તમામ વસ્તુ આપણે દેખાડી છે. બૂટમાનું સરસ મજાનું મંદિર હતું, આપણે એ જોયું અને પાયલની આગળ એવો સારો એવો વ્યૂ મળે અને કંઈક સરસ મજાનો બ્લોગ, જે મારા સાઢુનું ગામ ખજેલી ધાબુ ભરવાનું કામ હતું મિત્રો, અને અહીંયા ગયા હતા આપણે આટો મારવા. તમે અમારે સાઢુભાઈની છોડ્યું અહીંયા આપણે હતી ને એના બે આગલા બ્લોગ આપણે નાખ્યા, તમે જોયા છે. ખૂબ મજા આવે અને મનોરંજન થાય આપણે મિત્રો. આવી રીતનો આજનો એક બ્લોગ હતો મિત્રો. તો ખાસ કહેવાનું કે તમને આપણા બ્લોગની અંદર જો મિત્રો મજા આવતી હોય તો ધરમસિંહ બીકે વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જે અવારનવાર સારા સારા બ્લોગ આપણે લઈને આવીએ છીએ, ફેમિલીવાળા બ્લોગ હોય છે, એટલે આ રીતના બ્લોગ જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો અવારનવાર તમને બધા બ્લોગ જોવા મળશે આપણે ચેનલની અંદર મિત્રો. હવે આજનો બ્લોગ આપણે પૂરો કરશું, કારણ કે તમારો ટાઈમ નહીં બગાડે મિત્રો. જે જોયા જેવું હતું એ તમને દેખાડ્યું છે. આજના માટે એટલું જ અને મળશું આપણે કાલે નવા બ્લોગ કે સાથ. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.